પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ કેને લઈને આવ્યા ને શું તકલીફ હતી એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
બાબુભાઈ દેવસીભાઈ, જોધપુર ઝાલા.
ગામ? હવે શું તકલીફ હતી
ભાઈનો પગ ફાટતો હતો એક આખો.
તમારા ભાઈનો?
હા,
અને કેટલા સમયથી?
દસ પંદર દિવસ થઈ ગયા.
અને કમરનો દુખાવો કેટલા સમય?
કમરનો તો લાંબા ટાઈમ છે, ચાર છ મહિના.
અને વધારે તકલીફ ચાર છ મહિનાથી આ કમરની હતી.
વધારે હમણાં હા,
અને પગનો દુખાવો તો પંદર દિવસ થયો.
પંદર દિવસ હતો.
હવે એમાં શું કર્યું હતું?
દવા લેવા, ફોટા પડવા, એમાં કાંઈ ખબર ન પડી નહીં કે ફેર કાંઈ નથી પડ્યો.
હા, તો એમાં શું કીધું? દવા પીતા તોય?
ના,
અને ડૉક્ટરે શું કીધું? ઓપરેશન આવશે,
ઓપરેશન આવશે એમ કીધું કે નહીં મટે તો.
સર્જરી કરવી પડશે.
હા, નહીં, જરાય મટ્યું નહીં.
પણ મટ્યું નહોતું ને એની દવાએ. હવે આપણે અહીંયા એક્યુપ્રેશર કર્યું આજે, તો અત્યારે
ઘણો ફેર, તરત તાત્કાલિક ફેર પડી ગયો.
રેડી?
હવ
હવે ઓપરેશનની જાગર જરૂર લાગે છે?
નહીં.
અને કમરનો દુખાવો તો ઝાઝા સમયથી હતો ને પહેલાં, એટલે કેટલા વર્ષ થયા અંદાજે?
હા હા, ચાલુ ચાલુ.
ત્રણ વર્ષ.
કમરનો દુખાવો ત્રણ વર્ષ થયા, બેહી ના શકતા. અત્યારે આપણે નીચે બેહાડ્યા તો કાંઈ થતું થયું?
હા, કાંઈ નહીં, રેડી થઈ ગયું.
હા, એમના ભાઈ હે આ દર્દી. રેડી અત્યારે?
હા, તે જોયું.
પલોઠી વારો છે, આવી રીતે વારી ન આપતા ને પલોઠી. અત્યારે દુખે? અત્યારે નીચે બેઠા તોય દુખતું હતું?
ના,
બીજાને શું કહેવા માગો, આ કરાય કે ઓલું?
હાથ કરાવી.
ને ડૉક્ટરે શું કીધું હતું? ઓપરેશન કરવા.
ડૉક્ટર, હા, ઓપરેશન કીધું.
હવે લાગે એવું ઓપરેશન કરવું પડે એવું નથી લાગતું ને?
ના.
જય દ્વારકાધીશ.